તો હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો Sanjivni Yojna ચેનલમાં તમારું સ્વાગત છે. તો હું આજ તમને અહીંયા જણાવવાનો છું કે આ છે પીએમ કુસુમ યોજનાની તહેત આ જે સોલર પેનલનો એક આખો સેટ આપેલો છે. તો કે આ છે વાડી વિસ્તારમાં જે આપણે પાણી સિંચાઈમાં, જે અહીંયા અત્યારે અમારે અહીં લાઇટની સુવિધા નથી, એટલે અમે આ પીએમ કિસાન કુસુમ યોજનાનો એક સેટ લીધેલો હતો. તો તમે મારા વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કે આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો આજ હું તમને બધી માહિતી આપવાનો છું કે આ જે આ પેનલ છે એ મોનોક્રિસ્ટલાઇન સોલર પેનલ છે અને પોલીક્રિસ્ટલાઇન સોલર પેનલ પણ આવે, પણ અત્યારે બેસ્ટમાં બેસ્ટ આ મોનોક્રિસ્ટલાઇન સોલર પેનલ છે. તો કે એની મોટા મોટા કોર્નર કાપેલા આવે, તો એના કારણે આ મોનોક્રિસ્ટલાઇન સોલર પેનલ છે. તો કે અત્યારે આમાં મોનોક્રિસ્ટલાઇન ને પોલીક્રિસ્ટલાઇનમાં શું ફેર આવે? તો કે અત્યારે તમે આ વાતાવરણ જોઈ શકો છો કે અત્યારે બહુ બહુ તડકો નથી, તોય પણ સરસ કામ કરે છે. હું તમને આને આ આખો સેટઅપને રન કરીને પણ તમને બતાવીશ. ઓકે, તો અહીંયા છે આપણું સ્ટાર્ટર, હું તમને આગળ પૂરેપૂરી માહિતી આપી. અને આ સોલર પેનલને આમ સીધી શું કામ કરેલી છે તો એ પણ વિડીયોમાં હું તમને બતાવવાનો છું. તો પહેલાં આપણે સ્ટાર્ટર જોઈ લઈએ. તો કે આ તમે આની કન્ડિશનથી તમે જોઈ શકો છો કે આને કેટલા ટાઈમ થયો હોઈ શકે. તો અહીંયા છે અમારું એ સ્ટાર્ટર, અહીં જોઈજો ફ્રીકોનનું સ્ટાર્ટર આવેલું છે. જો કે અહીંથી આપણે સ્ટાર્ટ કરીશું તો અહીંયા આમાં નંબર આવશે, જોઈ લ્યો. તો કે આ 50 પૂગી જાય પછી આ આપણે સ્ટાર્ટર શરૂ કરવાનું રહે, એટલે આપણું સ્ટાર્ટર અહીંયા રન થઈ ગયું. અને આપણે અત્યારે પાણી આવશે અહીંથી. હું તમને આગળ બતાવીશ કે આ કેટલું પાણી આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો. અને અત્યારે તમે વાતાવરણ પણ જોઈ શકો છો. તો કે અહીંયા પાણી, આ અમારો કૂવો. જો કે અહીંયાથી આ ડાયરેક્ટ મોટર અને નીચે ગયેલી છે, એનાથી પાણી અહીંથી ફરી અને અહીંથી આમાં આવે છે. તો અત્યારે પહેલાં આપણે સોલર બંધ કરી દઈએ. અને સોલર આ છે અત્યારે હાલે 50 ફ્રીક્વન્સીમાં છે અને અત્યારે હાલે છે 37 ફ્રીક્વન્સી. એટલે તમે ચેક કરી શકો છો કે આમાં કેટલો પાવર પ્રેશર આમાં આવે. તો કે અત્યારે એટલું એટલું પાણી કાઢે છે. તો અત્યારે હું આને પહેલાં બંધ કરી દઉં, જો કે અહીંથી બંધ થઈ જાય. તો અત્યારે ફ્રીક્વન્સી અહીંયા ઘટે છે અને આપણી સોલર પણ અહીંયા બંધ થઈ ગઈ છે. જોઈ જો, અત્યારે બંધ થઈ ગઈ.
હવે આપણે આ સ્ટાર્ટર બંધ કરી દઈએ તો અત્યારે આગળ આપણું સ્ટાર્ટર બંધ થઈ જાય છે. તો કે આ સોલર પેનલ આમ શું કામ કરેલી છે, આ સીધી આપણે શું કામ કરેલ છે? તો કે અત્યારે થોડાક ટાઈમ પહેલાં એક વાવાઝોડાની એવો સમાચાર હતો એટલે અમે સીધી કરી નાખી છે. તો કે આ આપણે ઉડી જાય નહીં આમ, બસ, બાકી બીજું કાંઈ નથી. અને આ આમેય ચાલે અને તમે આમ સૂર્ય તરફ રાખો તો એ પણ ચાલે અને આમ પણ વધારે ચાલે. તો બસ અહીંયા તમે જોઈ શકો છો કે અમારે અહીંયા છે આ એક એમસીબી આવે, એક સ્ટાર્ટર આવે અને એક ઓલો, અને આ એક સ્ટાર્ટરની હારે આવેલું હતું અને આમાં સિમ પણ લગાવેલું છે. અને એ શું કામ કરે છે એ આપણને પણ અત્યારે ખબર નથી. હજી આપણે ચાલે છે તો આપણે વાપરીએ છીએ. તો આ પ્લાનમાં અમને મળેલી છે 5 એચપીની મોટર અને આમાં ઘણી સોલર પેનલ આપેલ છે, 18 સોલર પેનલ પણ આપેલી છે. અને આની અંદર અમને 5 એચપીની મોટર ફ્રી આપેલી છે. અને આ બધો આખો સેટઅપ આવી ગયો તો આપણે 25,000ની અંદર. તો મારા ખેડૂત ભાઈઓ, તો આ અત્યારે બધા કરતાં બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. જો કે આપણે ઇલેક્ટ્રિસિટી હોય, લાઇટ અથવા તો એ આપણે ધારી રહે નહીં. અને અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે એવું કાંઈ બહુ હેવી તડકાવાળું વાતાવરણ પણ નથી, પણ તોય પણ સારી આપણી સોલર પેનલ ચાલે છે. અને તમને કદાચ મનમાં કાંઈ પણ ક્વેશ્ચન હોય તો અમને આ ચેનલના ડિસ્ક્રિપ્શનમાં તમે ક્વેશ્ચન પૂછી શકો છો, તો કે હું તમને જવાબ આપી 100% સાચો. ઓકે, તો આ યોજનાનું આપણે ફોર્મ કઈ જગ્યાએ ભરવું? તો આપણે ગૂગલમાં લખવાનું છે PM Kusum Yojana. PM Kusum Yojana લખશો તો તમારે પહેલી અથવા બીજી લિંકમાં આમાં જે રજિસ્ટર કરવાનું આવી જશે. હું તમને સ્ટેપ બાય સ્ટેપ વિડીયોની અંદર જણાવી દઈશ. તો તમે આ જોઈ શકો છો કે બસ ખાલી થોડુંક એવું કરવાનું, પછી સરકાર તરફથી આવશે માણસો અને એ આપણે જગ્યા ચેક કરશે અને આપણો જે આ સોલર પેનલ ઇન્સ્ટોલેશન પૂરું કરશે. તો તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જો કે આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. જો કે કાંઈ પણ પ્રશ્ન હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લખવાનું ભૂલ નહીં. તો ચાલો મળી નવા વિડીયો માટે, ત્યાં સુધી બાય.